tet tat by websankulમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં? આપણે આજે થોડીક વાત કરવા જઈ રહ્યા છીએ, થોડીક તમને અપડેટ આપી દઉં છું કે ભાઈ 11 અને 12 બંનેનું એટલે કે સરકારી અને ગવર્મેન્ટ બંનેનું, ઓકે, સરકારી અને ગવર્મેન્ટ એટલે ગ્રાન્ટીનેડ, સોરી, સરકારી અને ગ્રાન્ટીનેડ બંનેનું Waiting List જે છે એ જાહેર થઈ ગયું છે. એટલે તમારે વેઇટિંગ લિસ્ટની અંદર જઈને જોઈ લેવાનું છે. ડન છે ને? વેઇટિંગ લિસ્ટમાં નામ આવતું હોય ને તમારે શાળા સિલેક્શનનું ટૂંક સમયની અંદર આવી જવાનું છે. તો એકવાર મેક્સિમમ શેર કરી દો આજના આ ધમાકેદાર લેક્ચરને. ઓકે, તમારા તમામ પ્રશ્નોનું જે છે એ સમાધાન જે છે એ થઈ જવાનું છે. તો ખાસ કરીને તમને બધાને એવી જાણકારી આપવા માંગુ છું કે 11 12 બંનેનું નો મતલબ શું થાય છે? તો કે સરકારી અને ગ્રાન્ટીનેડ બંનેનું Waiting List જે છે એ આવી ગયું છે. ઓકે, 6 થી 8 માટે એક ટ્વીટ આવી છે, એની વાત આપણે આજના લેક્ચરમાં કરવાની છે. 6 થી 8 માટે કચ્છ ભરતીની વાત કરવાની છે અને નવી પરીક્ષા ક્યારે આવવાની છે, કઈ મેથડથી આવવાની છે, એ બધી આપણે આજના લેક્ચરની અંદર વાત કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રેસ not જે છે, ઓકે, અહીંયા તમને તારીખ પણ આપી દીધી છે, આજની તારીખ જ છે. આજની તારીખની અંદર આ પ્રેસ not આવી છે. શું પ્રેસ નોટમાં કહેવા માંગે છે? તો ખાસ ધ્યાન રાખજો કે ભાઈ ધોરણ 11 12 એનું ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ બંનેનું Waiting List જે છે એ આવી ગયું છે. ડન છે. અને ખાસ કરીને શાળા પસંદગી થોડાક સમયમાં, ઓકે, શાળા પસંદગી જે છે એ આગામી સમયમાં શાળા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને તમારે આ જીએસઈઆરસી જે છે એની વેબસાઇટ જોતી રહેવાની છે. ઓકે, અધરવાઇઝ તમારે આને સબસ્ક્રાઇબ કરી દેવાનું છે. તો ખાસ ધ્યાન રાખજો, Waiting List આવી ગયું છે 11 12નું. 11 અને 12નું Waiting List ગવર્મેન્ટમાં અને ગ્રાન્ટેડમાં બંનેમાં, ગવર્મેન્ટ અને ગ્રાન્ટ ઇન એડ આ બંનેનું Waiting List આવી ગયું છે. અંદર જઈને જોઈ લેજો, તો તમારું નામ આવી ગયું હોય તો તમે આગામી સમયમાં થોડાક સમયમાં શાળા પસંદગીની પ્રક્રિયા જે છે એ હાથ ધરવામાં આવશે અને તમારે આ વેબસાઇટ જોતું રહેવાનું છે. ડન. ચાલો આગળ વધીએ છીએ સાહેબ. આ હિરેનભાઈનું એક ટ્વીટ આવ્યું છે. શું ટ્વીટ આવ્યું છે? સૂત્રોનું કહેવું એવું છે કે ધોરણ 6 થી 8માં હજુ કમિટી ઉમેદવારો જે છે, ઓકે, એ રજૂ કરેલા પુરાવા, કોણે રજૂ કરેલા છે? તો કે ભાઈ માસ્ટર ડિગ્રી સાથે જ્ઞાન સહાયક અથવા તો કોઈ નોકરી સાથે જ્ઞાન સહાયક કરેલું હોય તો એને રજૂ કરેલા પુરાવાનું વેરિફિકેશન હજુ ચાલુ છે. જો એ વેરિફિકેશન થઈ જાય પછી ધોરણ 6 થી 8ની પ્રક્રિયા ચાલુ રહેશે. એટલે હજુ થોડો સમય 6 થી 8ની પ્રક્રિયાને લાગવાનો છે, એવું આ હિરેનભાઈની ટ્વીટ જે છે એ જણાવે છે. ઓકે, ફરીવાર કહું છું, શું ધોરણ 6 થી 8માં હજુ કમિટી ઉમેદવારો જે છે એ રજૂ કરેલા પુરાવાનો વેરિફિકેશન કરી રહી છે. તો આ વેરિફિકેશન જે છે એ થઈ જાય પછી તમને એ 6 થી 8ની ભરતી જે છે એ દેખાશે. અને આ 6 થી 8ની ભરતી પૂરી થાય પછી, ઓકે, તમને કચ્છ ભરતી 6 થી 8નું જોવા મળવાની છે. એટલે કચ્છની ભરતીની પણ હજુ વાર છે. ડન છે. આ વેરિફિકેશન થઈ જાય માસ્ટર ડિગ્રી સાથે જ્ઞાન સહાયકનું, પછી 6 થી 8ની ભરતી થશે અને એની પૂરી થઈ જાય પછી કચ્છની 6 થી 8ની ભરતી આવવાની છે. ડન. ચાલો, કચ્છનું ભરતીનું થઈ ગયું. તો હવે હું તમને એકાદી સ્લાઇડ લઈ અને બીજું સમજાવી દઉં છું કે હવે પરીક્ષા જે છે સાહેબ, હવે પરીક્ષા જે છે એ જીવનમાં ક્યારે આવવાની છે. ડન. અને પછી તમારા પ્રશ્નો જે છે એ લઈ લો. ડન છે. પછી તમારા પ્રશ્નો જે છે એ લઈ લો. ક્લિયર છે? ચાલો, અહીંયા પરીક્ષા ક્યારે આવશે? બધાને એક આ હોય કે પરીક્ષા ક્યારે આવશે. ઓકે, પરીક્ષા ક્યારે, આવું બધાના મનમાં હોય જ ને. તો તમે બધા જ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે tet 1 and TET TAT HS આ બંનેનું નોટિફિકેશન તમને આ મંથમાં મળી જશે. આ બંનેનું નોટિફિકેશન તમને આ મંથમાં, ઓકે, આ જ મહિનામાં મળી જવાનું છે, મળી જશે. ડન. ચલો, એવું પણ પોસિબલ છે કે તમને tet 1 and tet 2 બંને સાથે પણ આપી દે. ઓકે, ગયા વખતની જેમ tet 1 અને tet 2 જે છે એ એક્ઝામ સાથે પણ આપી દે. શું કામ સાથે આપી દે? કારણ કે ભરતી બોર્ડ જે છે, આ બંનેનું ભરતી બોર્ડ જે છે એ એક જ છે. ઓકે, વીએસબી. ડન છે. તો આ બંને એક જ છે એટલા માટે સાથે પણ આપી દે અને પરીક્ષા એક વીક પછી તરત લઈ લે, એવું પણ પોસિબલ છે. ડન. તો અત્યારે હું તમને કહું, અને એવું પણ પોસિબલ છે કે આ tet 2 સૌથી છેલ્લે રાખે, એ પણ પોસિબલ છે. પણ આ ફિક્સ છે, tet 1 અને TAT HS જે છે એ સૌથી પહેલા આવવાની છે. ઓકે, સૌથી પહેલા આ એક્ઝામ આવવાની છે. ઓકે, આ મહિનાની અંદર તમને નોટિફિકેશન મળી જશે tet 1 અને TAT HS નું બંનેનું. ઓકે, ડિસેમ્બર એન્ડ સુધીમાં એન્ડ અથવા તો જાન્યુઆરીની શરૂઆતમાં શરૂઆતમાં આ tet 1 exam અને TET TAT HS બંને એક્ઝામ લેવાઈ જાય. કદાચ જાન્યુઆરીના એન્ડ સુધી ટાટ HS જઈ શકે, પરંતુ tet 1ની એક્ઝામ તો આ સમયગાળા સુધીમાં લેવાઈ જ જશે. ઓકે, tet 1ની એક્ઝામ ડિસેમ્બર એન્ડ અથવા તો જાન્યુઆરીની શરૂઆત સુધીમાં એક્ઝામ લેવાઈ જ જશે. ઓકે, ગમે ત્યારે નોટિફિકેશન આવી શકે છે. શું? ગમે ત્યારે નોટિફિકેશન જે છે, નોટિફિકેશન આવી શકે છે. ઓકે, નોટિફિકેશનની રાહ ન જોતા તૈયારી જે છે એ ચાલુ કરી દેજો. ઓકે, tet 1 પતશે એટલે ટાટ HS આવશે, બંનેનું કામ પેરેલલ પણ ચાલે એવું પણ બની રહે. ઓકે, પછી ટાટ એસ, અને જો tet 1 tet 2 સાથે ન લે તો ટાટ એસ પછી tet 2 આવશે. ટાટ એસ પછી શું આવશે? tet 2 આવશે. એટલે કે એપ્રિલ મે 2026 સુધીમાં, એપ્રિલ મે 2026 સુધીમાં બધી જ એક્ઝામ લેવાઈ જશે. બધી જ એક્ઝામ લેવાઈ જશે. ઓકે, આવું સ્પષ્ટપણે મારું પર્સનલી માનવું છે, આવું સ્પષ્ટપણે મારું પર્સનલી માનવું છે. આમાં ચેન્જીસ હોઈ શકે છે, પણ તૈયારી જે છે એ ચાલુ કરી દેવાની. તમે મને એમ કહો કે tet 1, અહીંયા જો આપણને તમામને ખબર છે સાહેબ tet 1 છે. ઓકે, અહીંયા આપણે ઇન ડિટેલમાં નહીં જઈએ, પણ તમને જે છે એ ખાલી સિલેબસ ફટાફટ કહી દઉં, કારણ કે જે લોકોને ખબર નથી, જે લોકો પહેલી વાર હોય, ઓકે, ડીએલએડ કરેલું હોય એવા તમામ વિદ્યાર્થીઓ tet 1 આપી શકે. એમાં શું આવશે સાહેબ? તો કે ગુજરાતી વ્યાકરણ આવશે, ગુજરાતી વ્યાકરણ આવશે 30 માર્ક્સનું. ઓકે, ઇંગ્લિશ ગ્રામર આવશે, ઇંગ્લિશ ગ્રામર આવશે સાહેબ કેટલા માર્ક્સનું? સોરી 30 માર્ક્સનું. ઓકે, 30 માર્ક્સનું. પછી અહીંયા ધ્યાન રાખજો, આમાં કેટલું આવે? મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર, બાળ વિકાસ, આ બધું થઈને કેટલા માર્ક્સનું પૂછાય? 30 માર્ક્સનું પૂછાય. Maths plus reasoning, maths plus reasoning, આમાં મેથ્સ સૌથી વધારે પૂછાતું હોય. ઓકે, મેથ્સ 25 માર્ક્સનું પૂછાતું હોય, રિઝનિંગ 5 માર્ક્સનું પૂછાતું હોય, એમ કરીને 30 માર્ક્સ. પછી સ્પેશિયલ જીકે પ્લસ પર્યાવરણ પ્લસ શિક્ષણનું કરંટ ઓકે, આ 30 માર્ક્સનું પૂછાતું હોય. હજુ એક વિષય જે છે એ પૂછાતો હોય છે, જે પૂછાતો હોય એ આની અંદર પણ ગણી લે અને એ આની અંદર પણ ગણી લેતા હોય છે. કયો વિષય છે કે વિષય વસ્તુ. ઓકે, વિષય વસ્તુ ધોરણ 1 થી 5ની, ધોરણ 1 થી 5ની વિષય વસ્તુ પણ તમને આની અંદર ઇન્ક્લુડ કરી શકે છે. આ પણ પૂછાઈ શકે છે. આ tet 1ની વાત થઈ સાહેબ. આ કોની વાત થઈ? tet 1ની વાત થઈ. ઓકે, આડીવળી વાત નહીં કરું, સીધી જે તમારે જરૂર છે એ જ વાત કરીશ. આ સિલેબસને રિલેટેડ વાંચવા મળજો. tet 1ની એક્ઝામ જે છે ફટાફટ આવવાની છે. ઓકે, સેમ ટુ સેમ તમને જો tet 2ની વાત કરું સાહેબ, tet 2, તો tet 2 કોણ આપી શકે છે? ઓકે, તો કે ભાઈ પીટીસી કરેલું હોય પ્લસ કોલેજ કરેલી હોય તો તમે tet 2 exam આપી શકો છો. અધરવાઇઝ તમે બીએડ કરેલું હોય તો પણ તમે tet 2 exam આપી શકો છો. ડન છે. આ tet 2 exam જે છે, tet 2 exam છે એમાં 3 વિષય તમે રાખી શકો છો. સામાજિક વિજ્ઞાન, બીએડ તમે સામાજિક વિજ્ઞાનમાં કર્યું સામાજિક વિજ્ઞાન, તમારે સાયન્સ હોય તો ગણિત વિજ્ઞાન એટલે કે મેથ્સ સાયન્સ, અને બીજું આવે છે ભાષા. ભાષાની અંદર તમારે ચારે ચાર ભાષાનું વ્યાકરણ કરવાનું હોય છે. સંસ્કૃત 15 માર્ક્સનું હોય છે, બાકી બધામાં 20-20 માર્ક્સનું ગ્રામર હોય છે. આમાં 6 થી 8નું ગણિત વિજ્ઞાન, આમાં 6 થી 8નું સામાજિક વિજ્ઞાન, 9 10ના અમુક અમુક મુદ્દા કે જે 6 થી 8માં આવતા હોય તેવા. ઓકે, આ 75 માર્ક્સનું હોય છે પાર્ટ 2, આ 75 માર્ક્સનું હોય છે પાર્ટ 2. પાર્ટ 1માં શું હોય છે સાહેબ? તો કે પાર્ટ 1માં ગુજરાતી વ્યાકરણ હોય, પાર્ટ 1માં ગુજરાતી વ્યાકરણ હોય, ઇંગ્લિશ વ્યાકરણ હોય, મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર હોય, એમાં બાળ વિકાસ ના હોય. ડન છે, કરી નાખો તો પણ વાંધો નથી. ડન. એમાં મેથ્સ મેં કીધું એ છે અને સ્પેશિયલ જીકે હોય છે. ઓકે, પર્યાવરણને એવું હોતું નથી, શિક્ષણનું કરંટ હોય છે. TAT એસ અને એચએસની ખબર છે. અહીંયા તમને કહી દઉં કે અહીં 150 માર્ક્સનું પેપર હોય છે, નો નેગેટિવ સિસ્ટમ, બંનેમાં 150 માર્ક્સનું પેપર હોય છે, નો નેગેટિવ સિસ્ટમ. પરંતુ આમાં 90 મિનિટનો સમયગાળો હોય છે. ઓકે, આની અંદર 120 મિનિટનો કેવો હોય છે સમયગાળો જે છે એ જીવનમાં હોય છે. ઓકે, ચલો હજુ એક તમને લઈ લઉં, સ્લાઇડ લઈ લઉં છું અને પછી તમારા જે છે, પછી તમારા ક્વેશ્ચન લઈ લઉં, પછી તમારા જે છે જીવનની અંદર ક્વેશ્ચન જે છે એ લઈ લો. ડન. ચાલો, TAT secondary and higher secondary. Okay, એમાં સૌથી પહેલા પ્રિલિમ આવે સાહેબ, પ્રિલિમ આવે 100 માર્ક્સની, એમાં પાર્ટ 2 આવે, પાર્ટ 1, પાર્ટ 2. પાર્ટ 2માં શું હોય? 80 માર્ક્સનું તમારું વિષય વસ્તુ હોય, તમારું કન્ટેન્ટ હોય. ઓકે, અને 20 માર્ક્સનું પદ્ધતિશાસ્ત્ર, 20 માર્ક્સનું શું હોય? પદ્ધતિશાસ્ત્ર હોય. આની અંદર પાર્ટ 1ની અંદર શું આવે સાહેબ? ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશ વ્યાકરણ, ઓકે, મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર, ઓકે, પછી રીઝનિંગ, સ્પેશિયલ જીકે, આવી રીતના 100 માર્ક્સનું આ હોય, 100 માર્ક્સનું આ હોય, 200 માર્ક્સના એમસીક્યુ હોય ટાટ એસ અને HS બંનેમાં. ઓકે, નેગેટિવ સિસ્ટમ છે આમાં? હા, નેગેટિવ સિસ્ટમ છે. કેટલા નેગેટિવ છે? 0.25 નેગેટિવ સિસ્ટમ છે. જો પ્રિલિમમાં કટ ઓફમાં આવી જાઓ છો તો તમારે મેન્સ એક્ઝામ દેવાની હોય છે, તો તમારે મેન્સ એક્ઝામ દેવાની હોય, વર્ણનાત્મક હોય. એમાં બે પેપર હોય છે, એક ભાષા સજ્જતાનું પેપર હોય, એક ભાષા સજ્જતાનું પેપર હોય અને સાહેબ બીજું પેપર તમારું કન્ટેન્ટનું હોય. ઓકે, કન્ટેન્ટ તમારું હોય પ્લસ પદ્ધતિશાસ્ત્ર હોય. આની માટે તમને 3 કલાકનો સમય આપે લખવાનું હોય, આની માટે તમને 2.5 કલાકનો જે છે એ સમયગાળો આપવામાં આવે છે. આની અંદર તમને 1 માર્ક્સનું, 2 માર્ક્સનું, 4 માર્ક્સના, 6 માર્ક્સના અને 8 માર્ક્સના ક્વેશ્ચન જે છે એ પૂછાય છે. આની અંદર તમને શું પૂછાય છે? તો કે નિબંધ પૂછાય છે, ઓકે, સંક્ષેપીકરણ પૂછાય છે, ચર્ચા પૂછાય છે, ચર્ચાપત્ર પૂછાય છે, પત્ર લેખન પૂછાય છે અને ગુજરાતી વ્યાકરણ પૂછાય છે. ગુજરાતી વ્યાકરણના 10 મુદ્દા પૂછાય છે. ઓકે, ગુજરાતી વ્યાકરણ પૂછાય છે. ઓકે, આ બે પૂછાશે 10 10 માર્ક્સના, એટલે 20. આ બે પૂછાશે, આ બે પૂછાશે, નિબંધ છે એ એક પૂછાશે 20 માર્ક્સનો અને ગુજરાતી વ્યાકરણ પૂછાશે. અને આની અંદર તમારા મેન્સના જે માર્ક્સ છે એ જ તમારું મેરિટ. મેન્સના જે માર્ક્સ છે તે જ તમારું મેરિટ. સાહેબ, tet 1 અને tet 2માં 50-50% જેટલું મેરિટ જે છે એ ગણાતું હોય છે. ડન. હવે તમારા ક્વેશ્ચન જે છે એ લઈ લઉં છું, 2 મિનિટ 5 મિનિટ અવેલેબલ છું. તો ટાટનું કટ ઓફ 2023માં 70+ રહ્યું તો આ વખતે એનાથી ઉપર જશે ને સર? ડેફિનેટલી ઉપર જશે. 100+ તો તમારે કરવાનું જ, તમારે ગોલ જે છે 120 પ્લસનો રાખવાનો. ઓકે, અને આ વખતે વિષય વાઇઝ મેરિટ અલગ અલગ પણ હોઈ શકે છે. ડન. પહેલા સાહેબ ભરતી પૂરી થાય પછી આવે. ઓકે, એવું બિલકુલ જરૂરી છે નહીં. ઓકે, અહીંયા ખાસ ધ્યાન રાખજો, ભરતી બાકી હશે, ભરતી બાકી હશે, કચ્છ તો બાકી જ હશે. ઓકે, હશે તોય એક્ઝામ ડિસેમ્બરના એન્ડમાં કે વધીને જાન્યુઆરીમાં લેવાઈ જશે. હો, એટલે વહેમમાં ન રહેતા, તૈયારી ચાલુ કરી દેજો. ડન. ટાટનું કટઓફ 2000, ઓકે ડન.
આ વખતે ટાટ HS ની પ્રિલિમનું કટ ઓફ કેટલું રહેશે સર? પ્રિલિમનું કટ ઓફ 100 તમે ગણીને ચાલજો, પણ આપણે ગોલ રાખશો 125. સર, કચ્છનું મેરિટ નીચે જશે? કચ્છનું મેરિટ ખૂબ નીચે જવાનું છે. ઓકે, પણ એને માટે આ પહેલા ભરતી જે છે એ થઈ જાય તો વધારે સારું. 6 થી 8ની પહેલા ભરતી થઈ જાય તો કચ્છનું મેરિટ ખૂબ નીચે જશે. ક્લિયર છે? મેથ્સ સાયન્સ, હા ભાઈ, આવી જશે, આવી જશે ટીચર ભાઈ. ક્લિયર છે? આવી જશે, રાઉન્ડ પડશે ને એટલે વારો આવી જશે ટીચર ભાઈ. ક્લિયર છે? એજ લિમિટ, કોની એજ લિમિટ? જો તમે આવી રીતના યાદ રાખી શકો છો એજ લિમિટ માટે tet 1 જે છે, ઓકે, અહીંયા તમને એજ લિમિટ મને જેટલો આઈડિયા છે એ તમને કહી દઉં. tet 1ની એજ લિમિટ, tet 2ની એજ લિમિટ, ટાટ એસની એજ લિમિટ અને ટાટ HS ની એજ લિમિટ. ખાસ ધ્યાન રાખજો, ટાટ એસ અને HS માં મહિલા માટે ખૂબ સારું છે, અલગથી કાંઈ છે જ નહીં. કોઈ પણ મહિલા હોય, કોઈ પણ કેટેગરીની મહિલા હોય, ઓકે, એમની એજ લિમિટ કેટલી છે? 45 વર્ષ છે. ડન. અહીંયા તમે જો તો જનરલ પુરુષ, ઓકે, અહીંયા કંઈક કરી નાખું, તમને કહી દઉં કે જનરલ પુરુષ કે જનરલ સ્ત્રી, જનરલ મહિલા લખું, બરોબર ને? જનરલ મહિલા, કેટેગરીમાં શું આવશે? એસસી, એસટી, ઓબીસી, EWS આવશે. કેટેગરી પુરુષ અને કેટેગરી મહિલા. ડન છે. તો અહીંયા તમે વાત કરો તો અહીંયા છે 31, 33, બરોબર, 37, 39, પ્લસ 5 કરો 36, પ્લસ 5 કરો, પ્લસ 5 કરો તો કેટલા થશે? 38, પ્લસ 5 કરો 42, પ્લસ 5 કરો 44. કેટેગરી પુરુષમાં સેમ ટુ સેમ રહેશે. અહીંયા 45 45 ભાઈ, મહિલા માટે તો 45 45 જ છે. ડન. અને કેટેગરી મહિલા જે છે, મહિલા માટે અહીંયા બંને જગ્યાએ 45 45, એમાં 5 વર્ષ એડ કરો તો 41, 5 વર્ષ એડ કરો તો 43, આવી કંઈક છે. ઓકે, આમાં એક બે ઉપર નીચે હોઈ શકે છે. ડન. પછી ટાટ માટે એક્સટર્નલમાં એમએ કરેલ હોય તો પણ ચાલે? હા, ચાલશે, બિલકુલ ચાલશે. ટાટનું કટ ઓફ 2030માં 70+ રહ્યું હતું, આ વખતે આનાથી ઉપર જશે ને સર? હા, ડેફિનેટલી ઉપર જશે. સ્ટડી ભાઈ ડેફિનેટલી જે છે એ ઉપર જશે. આ શું છે? વય મર્યાદા. આ શું છે? વય મર્યાદા. ચાલો, બીજો કોઈ ક્વેશ્ચન હોય TET TAT ને લગતો કોઈ પણ ક્વેશ્ચન હોય તમે મને પૂછી શકો છો. ઓકે, તમે 11-12ની કરો છો તૈયારી, ઓકે, તો તમારા માસ્ટર જે હોય ને, માસ્ટર ડિગ્રીમાં જે વિષય હોય તે વિષય સાથે પરીક્ષા આપો છો. ઓકે, જે લોકો કોમર્સમાં છે તો એ કોમર્સવાળા વિદ્યાર્થીઓ tet 2 અને ટાટ HS આપી શકે છે. tet 2માં તમે શું રાખી શકશો? તમારે tet 2માં તમે સામાજિક વિજ્ઞાન જે છે એ રાખી શકશો. ડન છે. ટાટ HS માં તમે જેમાં માસ્ટર ડિગ્રી કર્યું છે એ રાખી શકશો. બાકી તમે બીએડ જેમાં કર્યું હોય ટાટ એસમાં કે tet 2માં તમે જે વિષયમાં બીએડ કર્યું હોય એ વિષય સાથે TET TATની એક્ઝામ આપી શકો છો. સર, કચ્છનું 6 થી 8નું અંદાજે કેટલું મેરિટ નીચે જશે? ઓકે, જેટલું અટકે છે સામાન્યનું એનાથી ત્રણ જેવું નીચું જશે, 2-3 જેવું નીચું જશે એવું મારું પર્સનલી માનવું છે. સર, TET TATની ઓફલાઈન બેચ ક્યારે આવશે? તમને 1-2 દિવસમાં તમને જણાવું છું કાજલબેન પાંડે. ઓકે, 1-2 દિવસમાં તમને એ જણાવું છું. હા, ક્લિયર છે? ઓકે, તો આ ઇન્ફોર્મેશન કામ લાગી હોય તો તમામે તમામ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી દેજો. આવી રીતના ઇન્ફોર્મેશન તમને જે છે એ કટ ટુ કટ, ઓકે, વધારેની કોઈ માહિતી નહીં, કોઈ પેલું નહીં, તમને સીધી માહિતી જે છે અહીંયાથી પ્રોવાઈડ કરશું. ઓકે, રીટાબાને જવાબ આપી દઉં. ઓકે, શું રીટાબાએ શું લખ્યું જોવો તો, ઉપર જોવો તો રીટાબાએ કંઈ લખેલું છે. હા, જય માતાજી સર, મેં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર MA કર્યું છે, મારે 2 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, રિઝલ્ટ આવવાનું બાકી છે, તો હું હાઈ સેકન્ડરી એક્ઝામ આપી શકું કે ના આપી શકું? એક્ઝામ આપી શકો છો, પણ રિઝલ્ટ આવી જવું પડશે અને રિઝલ્ટ જે છે એ, હા, તમે લાસ્ટ સેમનું છે એટલે આપી શકશો. રીટાબા સરવૈયા બેન, તમે TAT HSની એક્ઝામ આપી શકશો. ક્લિયર છે? ડન. નીચે લઈ લ્યો કોમેન્ટ, પાછું નીચે લેજો. રીટાબેન, તમે જે છે એક્ઝામ આપી શકશો, બિલકુલ ચિંતા કરતા નહીં. સર, સામાજિક વિજ્ઞાન TET 2માં મારા 67% છે, તો પછી હું કચ્છ ભરતીમાં આવી શકું છું? હા, કચ્છમાં વારો આવી જશે. સામંત આહિર, TET 1 notification ક્યારે આવશે? મેં લખી તો દીધું ભાઈ, TET 1 notification ક્યારે આવે છે? TET 1નું નોટિફિકેશન ગમે ત્યારે આવી શકે છે, પણ આ મંથ સુધીમાં તો આવી જ જશે. ક્લિયર છે? તો આટલી માહિતી રાખીએ છીએ. પછી સાંજે 6 વાગે આરટી રૂલ્સના નિયમો ભણવાના છે. હા, લાઈવ કોર્સ લેવો છે, કોઈ વાંધો નહીં, તમને 1-2 દિવસમાં કહું છું. ક્લિયર? અહીંયા જે પણ કોર્સ લેવો હોય તમે કોન્ટેક્ટ કરી લેજો. ડન છે? ક્લિયર છે ને? TET TAT by websankul તમે ટેલિગ્રામ ચેનલ નો જોઈન કરી હોય તો કરી લેજો, અને TET TAT by websankul નામની આ ચેનલ જે છે એને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. સર, એમઓ ઇકોનોમિક્સ સાથે કરેલું છે, બીએડ સોશિયલ સાયન્સમાં કરેલ છે, તો હું પ્રિપેરેશન કઈ કરું? તમે ટેટ, શૈલેષભાઈ એડી, તમે TET 2ની એક્ઝામ સોશિયલ સાયન્સ સાથે આપી શકશો, TAT HSની એક્ઝામ ઇકોનોમિક્સ સાથે આપી શકશો. તમે TET 2 TAT HS આપી શકો છો, TET 2 social science અને TAT HS economics સાથે એક્ઝામ જે છે એ આપી શકો છો. શૈલેષભાઈ એડી. ગલચાર પ્રવીણભાઈ સાહેબ, 9-10 ગ્રાન્ટેડમાં જનરલ જગ્યા વેટિંગમાં ખુલે, જગ્યા ખૂટે તો બીજા કોઈને ડીવી આવી શકે? ખાસ ધ્યાન રાખજો ભાઈ, અત્યારે એવું છે વેઇટિંગ લિસ્ટમાં ખુલે છે, થાય છે કેવું, સરકારીમાં વેઇટિંગ લિસ્ટ ખુલે છે, સરકારીમાં વેઇટિંગ લિસ્ટ જે છે એ ખુલે છે, વેઇટિંગ લિસ્ટ ખુલે છે. ઓકે, તો થાય છે કેવું, તો કે આ વેઇટિંગ લિસ્ટમાં ઓલરેડી ગ્રાન્ટેડ શાળાની અંદર લાગી ગયા હોય છે ને, એ જ બધાના નામ આની અંદર આવે છે, એટલે ફરીવાર ખાલી રહેશે, એટલે ફરીવાર વેઇટિંગ ખુલશે. ઓકે, તો એવું પણ બની શકે કે ફરીવાર વેઇટિંગ ના ખુલે અને જે બાકી રહેલા વિદ્યાર્થીઓ જે છે એ નેક્સ્ટ ભરતીમાં કાઉન્ટ થાય એવું પણ બને. એટલા માટે તો આપણે બધા કહીએ છીએ કે વેઇટિંગ લિસ્ટના બદલે રાઉન્ડ આવ્યો હોત તો સારું હતું, એક પણ જગ્યા ખાલી રહેત નહીં. ઓકે, પણ અહીંયા આ બની શકે છે, કારણ કે સરકારીમાં જે Waiting List ખુલે છે ને એમાં ગ્રાન્ટેડમાં લાગી ગયેલા દરેક દરેકના જ નામ હોય છે મોસ્ટ ઓફલી. ઓકે, એટલા માટે આપણે રાઉન્ડ લાવવાનું કહેતા હતા, પણ હવે Waiting List લાવ્યા છે તો આપણે કંઈ કરી શકીએ નહીં. બરોબર છે, ક્લિયર છે? તો આવી આ એક વાત છે ભાઈ, ડન. અને પછી જે બાકી રહી ગયા હશે, ઓકે, એને એ એટલી જગ્યા જેટલી જગ્યા આપી છે એમાં જે બાકી રહી ગયા હશે એ જે છે એ શેમાં જશે? હા, એની માટે ભાઈ એક નીચે નંબર લખી નાખો ને આપણો, કે ભાઈ કોર્સ માટે જેમને જે માહિતી જોઈતી હોય તમને ત્યાંથી મળી જશે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો ભાઈ, કોર્સ માટે માહિતી આપી દઉં તમને. અહીંયા નીચેના નંબર છે. ઓકે, કયા કયા કોર્સ જે છે એ અવેલેબલ છે એ પણ કહી દઉં કે જેમને બે અથવા બે કરતા વધારે એક્ઝામ આપવી છે એ આ લઈ લેશે. આ કોર્સમાં તમને શું મળશે સાહેબ? આ કોર્સની અંદર ફરીવાર આ કોર્સની અંદર તમને આ બધા કોર્સ મળી જશે. આ બધા કોર્સ તમને આ કોર્સની અંદર મળી જશે કે જેમને બે અથવા બે થી વધારે એક્ઝામ આપવી છે તો આ લેશે. tet 1ની એક્ઝામ લેવી છે તો આમાં તમને 150 150 માર્ક્સનું મળી જશે. ઓકે, અહીંયા tet 2 ભાષા, ભાષા એટલે કે ગુજરાતી, હિન્દી, ઓકે, ચાર ચાર ભાષા ને ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ ને સંસ્કૃત. ઓકે, આમાં પણ તમને 150 150 માર્ક્સનું મળી જશે. ઓકે, tat S અને HS વાળું જે છે આમાં તમને પ્રિલિમ પાર્ટ 1 અને મેન્સ પાર્ટ 1 મળશે, ખાસ લખી લેજો ભાઈ. ઓકે, આ કોર્સ પરચેસ કરો છો તો તમને પ્રિલિમ પાર્ટ 1 અને મેન્સ પાર્ટ 1 આટલું જ મળશે ભાઈ, ખાસ ધ્યાન રાખજો. ગણિત વિજ્ઞાન આખું મળી જશે 150 150 માર્ક્સનું. tet 2 સામાજિક વિજ્ઞાન 150 150 માર્ક્સનું મળી જશે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, એક બીજો પણ કોર્સ છે આપણી પાસે, ટાટ સેકન્ડરી, ટાટ સેકન્ડરી ગણિત વિજ્ઞાન. ઓકે, આની અંદર તમને પ્રિલિમ મેન્સ બધું મળી જવાનું છે. ગણિત વિજ્ઞાન તો મળવાનું જ છે, પણ ટાટ એસ ગણિત વિજ્ઞાનમાં જે કોઈ છે એને બધે બધું આ કોર્સની અંદર મળી જવા પાત્ર છે. પણ જેને માત્ર ગણિત વિજ્ઞાનનું કન્ટેન્ટ કરવું છે તો એ આ કોર્સ લઈ શકે છે. tet 2 અને ટાટ સેકન્ડરી બંને માટે કામનું છે. Prelim plus mains oriented course છે. ગણિત વિજ્ઞાન 6 થી 10નું, 6 થી 10નું ગણિત વિજ્ઞાન આખે આખું આ કોર્સની અંદર કવર થઈ ગયું છે. ઓકે, આ કોર્સની અંદર ઉદાહરણ 6 થી 8ના લાઈન વાઇઝ જ તે ગણિતના દરેક ઉદાહરણ, ગણિતના દરેક સ્વાધ્યાય, ગણિતના દરેક પ્રમેય સાબિતી સાથે આખી ટેક્સ્ટ બુક, MCQ, short trick, વિજ્ઞાનમાં 2 માર્ક, 4 માર્ક, 6 માર્ક પ્રશ્નનો સમાવેશ, આકૃતિ દોરીને સરળ સમજૂતી, ઇન શોર્ટ બધે બધું 6 થી 10નું ગણિત અને વિજ્ઞાન કવર થઈ ગયું છે. તો તમે આ બધા જ કોર્સની અંદર 50% ઓફ છે, એટલે welcome 50 promo code લગાડી અને WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરીને આમાંથી કોઈ પણ કોર્સ જે છે એ પરચેસ કરી શકો છો. હજુ ઘણા બધા કોર્સ આવશે, એ તમને ભવિષ્યમાં આવશે ત્યારે જણાવશું. ઓકે, ઓફલાઈન આ બધું જે કાંઈ આવવાનું છે એ તમને અહીંયાથી યુટ્યુબના માધ્યમથી જણાવશું અને કોઈ પણ ક્વેરી હોય તો નીચેના નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ડન છે. ટાટ એસમાં બીકોમ વાળાને ચાન્સ મળશે? નહીં મળે. ટાટ એસમાં બીકોમ વાળાને ચાન્સ નહીં મળે. સર, મારે જીસેટ માટે આપની જોડેથી માર્ગદર્શન જોઈતું હતું, તમારો કોન્ટેક્ટ કરવાનો છે. ઓકે, હા, કોઈ વાંધો નહીં, અહીંયા WebSankulમાં કાલે ફોન કરજો. ક્લિયર છે? ડન. આટલું રાખીએ છીએ, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.